અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભજિયાવાલા અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી ગાયની પૂજા કરાય છે. ધનતેરસના દિવસે વિધિ વિધાનપૂર્વક પૂજાનું મહાત્મય અનુસરે છે, સાથે જ દેશ રોગમુક્ત અને ધાન ધાન્યથી સમૃદ્ધ બને તેવી કામના કરાઈ હતી. Hindu શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે અને ધનતેરસના દિવસે ગાયની પૂજા કરાય છે. ત્યારે સુરત ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજિયાવાલાએ કહ્યું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય પૂજા કરતો આવ્યો છું. અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી, પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારે ગાયો રાખી શકતા નથી, પરંતુ ગૌ માતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી. સમગ્ર દેશમાં અનેક એવા પરિવારો છે કે આજે પણ પૂજન કરીને આપણી જે સંસ્કૃતિ છે તેને જીવંત રાખી છે. જે દેશમાં બહુ સુરક્ષિત રહે છે તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે. હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી અગ્રસ્થાન આપવામાં આવ્યું છે. ધનતેરસના અને દિવાળીના પર્વની સૌને શુભકામના અને દરેક વ્યક્તિ ગૌ પૂજામાં પોતાની રીતે સહભાગી થાય એવી પ્રાર્થના કરું છું.
જી નીતિન કાકા, આજે જે પૂજા કરવામાં આવી કઈ પ્રકારની પૂજા?
આજે ધનતેરસ છે. અમારી છેલ્લી ચાર પેઢીથી ગાયનું અમે પૂજન કરીએ છીએ. અમારું માનવું છે કે આ દેશનું સાચું ધન ગાય જ છે અને ગાય આધારિત ખેતી છે. જ્યાં સુધી ગાય આધારિત ખેતી થતી હતી ત્યાં લગી એક ભૂતકાળમાં ગાયન પણ હતું, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, એટલે સારા પાક ઉગલતી હતી આ ધરતી. પછી યુરિયાથી ખેતી થતી થઈ ત્યારથી જમીનની પણ પ્રત બગડવા માંડી અને માણસના સ્વાસ્થ્ય પણ બગડવા માંડ્યા. મારું માનવું છે કે ગાયનું ધણ એની જ પૂજા હંમેશા થવી જોઈએ, ભારત દેશમાં તો ખાસ કરીને. અને ગાયના ધનનું અપભ્રંશ થઈને આ ધન થયું છે અને લોકો એને પછી પૈસાને માનવા માંડ્યા છે અને એ પૈસા માણસને દુઃખી કરે છે.
નીતિનભાઈ, ગાયની પૂજા અર્ચનામાં શુકન લઈને બી ગાયના જતા હતા, એક પરંપરા એવી બી હતી.
હા
ગૌ ધૂળીની બી એક પરંપરા છે ગામમાં, એને આપ કઈ રીતે મૂલવો છો અને શું કહેશો?
હા, પણ એટલે એ જ કહું છું કે ગાયની પવિત્રતા જે હતી તે હવે લોકો ધીમે ધીમે ભૂલી ગયા, કારણ કે ગાય આધારિત ખેતીમાંથી હવે યુરિયા આધારિત ખેતી થઈ એટલે માણસની શક્તિ જ નથી રહી કે ગાયનું કંઈ કરવું એમ. નમાલો થઈ ગયો માણસ આવું બધું ખાઈ ખાઈને.
તમે કેટલી પેઢીથી આ સ્થાન?
અમે ચાર પેઢીથી આ કરીએ છીએ આ પૂજા.